ભરૂચ નબીપુર પંથકમાં શિયાળાના પઢિયારે DGVCL ની વીજ ચેકિંગ હાથ ધર્યું.
આજે શિયાળાની ફૂલગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા. તે સમયે DGVCLની 15 જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિન સત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી 4 જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયતના નબીપુરનો વિશેષ સહકાર DGVCLની ટીમોને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે હેતુથી ગુજરાત પોલીસ પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમને મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયત ગામના પડતર વીજ કામને લગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરાઈ હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોને યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરવાની ખાતરી અપાઈ હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ વ્યાપી જવા પામી હતો.